સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરતમાં વધુ એક કોર્પોરેટર પર ગંભીર આરોપ લાગ્યા છે. ભાજપના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ પર લાગ્યા છે આરોપ. સંબંધીઓના ગેરકાયદે બાંધકામનું ડિમોલિશન અટકાવતા હોવાનો આરોપ લાગ્યો છે. શ્રીકુંજ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના સ્થાનિકોએ આરોપ લગાવ્યો. સોસાયટીના રહીશોએ પાલિકા કમિશનરને આ મામલે રજૂઆત પણ કરી. કાકાનું ઘર બચાવવા જ્ઞાતિવાદનો મુદ્દો લાવતા હોવાનો પણ સ્થાનિકોએ એકઠા થઈને રજૂઆત કરી છે. ભાજપના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ કે જેમની ઉપર આરોપ લાગ્યો છે કે તેમણે પોતાના સંબંધીના ગેરકાયદે બાંધકામનું ડિમોલિશન અટકાવવાનો પ્રયત્ન કર્યો. પોતાના કાકાનું ઘર બચાવવા તેઓ જ્ઞાતિવાદનો મુદ્દો લાવતા હોવાનો આરોપ લગાવ્યો. શ્રીકુંજ કોઓપરેટિવ સોસાયટીના સ્થાનિકો આજે એકઠા થયા અને પોતાના આરોપને વધુ ઉગ્ર બનાવ્યો અને આ જ ઉગ્રતા સાથે તેઓ કોર્પોરેશન પણ પહોંચ્યા.